નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ પંથકમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે, જેને કારણે વરસાદી પાણી ભરાઈ રહેતા ડભોઇ નગર હદ વિસ્તારમાં પાણીની લાઈનો રિપેર કરવા માટે કે અન્ય કારણોસર ખોદેલા ખાડા પાલિકા તંત્ર દ્વારા પૂરવામાં આવે તેવી માંગ સ્થાનિકોમાં ઉઠવા પામી છે. વરસાદી માહોલ વચ્ચે ગતરોજ એક જ રાતમાં જ્યારે 6 ઇંચ વરસાદ ખાબક્યો ત્યારે ડભોઇ નગરપાલિકા શોપિંગ પાસે રોડ ઉપર પાણી ભરાવાને લઈ અક્ષર ઉપવન અને પાલિકા શોપિંગને જોડતા રોડ ઉપર એક તરફ પાલિકાનો ખાડો તો બીજી તરફ પ્રાઇવેટ કંપનીના વાયર નાખવાના ખાડાને કારણે એક બોલેરો ગાડી ખાડામાં ફસાઈ ગઈ હતી. જો કે મોટી દુર્ઘટના થતાં ટળી, પરંતુ સ્થાનિક દુકાનદારો દ્વારા જણાવાયું હતું કે દિવસ દરમિયાન આશરે 20 જેટલા વાહન ચાલકો ખાડાને લઈ અકસ્માતનો ભોગ બન્યા હતા. જો કે કોઈ નુકસાન થવા પામ્યું નથી. વહેલીમાં વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.